ભીંડાને લાંબા સમય સુધી તાજો રાખવા માટે અપનાવો આ ટિપ્સ. ભીંડાને સ્ટોર કેવી રીતે કરવા? ભીંડાને લાંબા સમય સુધી તાજો રાખવા માટે તેને ભેજથી બચાવવો જોઈએ. જ્યારે તમે બજારમાંથી ભીંડા ખરીદો છો ત્યારે તેને ઘરે લાવીને એક કપડામાં ફેલાવો અને તેમાં હાજર ભેજ અને પાણીને સૂકવી દો. જો ભીંડામાં થોડું પાણી અથવા સહેજ પણ ભેજ હોય તો તે જલ્દી બગડી શકે છે. હવે ભીંડાને કોટનના કપડામાં લપેટીને એરટાઇટ કન્ટેનરમાં રાખો, જેથી ભીંડામાં ભેજ ન આવે અને તે લાંબા સમય સુધી તાજો રહે. ફ્રીઝમાં ભીંડાને કેવી રીતે સ્ટોર કરવો? જો તમે ફ્રીઝમાં ભીંડાને રાખતા હોય તો તેને પોલિથીન અથવા વેજીટેબલ બેગમાં ભરો અને ફ્રીજમાં રાખો. આ પછી ભીંડાને તાજો રાખવા માટે બેગ અથવા પોલિથીનમાં છિદ્ર એટલે કે કાણા બનાવો, જેથી ભીંડો તાજો રહે. જો તમે ભીંડાને ટોપલીમાં રાખવા માગો છો તો શાકભાજીની ટોપલીમાં અખબાર અથવા કાગળ ફેલાવો. પછી એક પછી એક ભીંડાને વ્યવસ્થિત રીતે ગોઠવો. આના કારણે ભીંડામાં હાજર ભેજ અને પાણી કાગળમાં જશે અને ભીંડા એકદમ તાજા રહેશે. ભીંડા ખરીદતી વખતે આટલું ધ્યાન રાખો. એક, તમે જે ભીંડા ખરીદી રહ્યા છો તે નરમ હોવા જોઈએ. બે, ભીંડામાં વધારે બીજ ન હોવા જોઈએ. તે જાણવા માટે તમારા હાથથી ભીંડાને દબાવો અને જુઓ કે તેમાં બીજ છે કે નહીં. ત્રણ, જો તમે તાજા ભીંડા ખરીદશો તો તેને લાંબા સમય સુધી તાજા રાખવાનું સરળ રહેશે. ધ્યાન રાખો કે ભીંડા વાસી ન હોય. ચાર, ભીંડાના રંગ અને કદ પર પણ ધ્યાન આપો. નાનો અને ઘેરા લીલા રંગનો ભીંડો દેશી હોય છે, જે સ્ટોર કરવામાં સારો રહે છે, તેમજ તે સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. પાંચ, આ સિવાય તમે ભીંડાના છેલ્લા ભાગને એટલે કે દાંડીને તોડીને જુઓ કે તે તૂટે છે કે નહીં. જો ભીંડાનો છેલ્લો ભાગ તૂટતો હોય તો તે નરમ અને તાજો છે, તેને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે. પરંતુ દાંડલી તોડેલો ભીંડો વધારે સારો રહેશે નહીં અને તે ચિકાશ પકડવા લાગશે.